અબડાસા તાલુકાના શાયરા ગામમાં સામાજિક કાર્યકરને શાયરા રત્ન એવોર્ડ સાથે બિરદાવવામાં આવ્યો. અબડાસા તાલુકાના શાયરા ગામના સામાજિક કાર્યકર શ્રી ઉત્તમભાઈ ખેતશી મોમાયાને શ્રી કચ્છી દશા ઓશવાળ સાયરા જૈન મહાજન ટ્રસ્ટ, સાયરા વિકાસ મંડળ, સાયરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાયરા રત્ન એવોર્ડ સાથે બિરુદ અપાયું હતું. શ્રી ઉત્તમભાઈ મોમાયાની સમગ્ર ગ્રામજનો અને સમાજ તથા જરૂરતમંદોને ઉપયોગી થવાની સેવાઓ અને સમાજ સેવાના કાર્યને બિરદાવવામાં આવ્યા હતા. શાયરા મહાજન પ્રમુખ ભદ્રેશભાઈ પટેલ, શાંતિલાલભાઈ, હરીશભાઈ, તરુણભાઈ, ચંદ્રકાંતભાઈ તેઓના વરદ હસ્તે ઉત્તમભાઈને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. સાયરા ગ્રામ પંચાયત, સાયરા યુથ ફોરમ, સાયરા સહિયર તથા ગ્રામની વિવિધ સંસ્થાઓ, પ્રાથમિક શાળા સ્ટાફ અને વિવિધ મંડળો દ્વારા તેઓનું બહુમાન કરવામાં આવ્યું હતું, જેનામાં મોટી સંખ્યામાં સાયરાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. શણગારેલી બગીમાં ઉત્તમભાઈ મોમાયાના વરઘોડા વાજતે ગાજતે આખા ગામમાં ફરી વળ્યા હતા અને ઉત્તમભાઈની કામગીરીને સૌ લોકોએ બિરદાવી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.